સૂત્રો જણાવી રહ્યા છે, મુંબઈના દાદરથી ઉપડતી સયાજીનગરી એક્સપ્રેસ ટ્રેનમાં દારૂના બાચકા બાંધીને પ્રવાસ કરતી મહિલાઓને મુસાફરોએ પકડી પાડી છે. ગત તા. 23/1ના મુંબઈના દાદરથી ભુજ આવી રહેલી સયાજીનગરી એક્સપ્રેસ 20907માં 15થી વધુ મહિલાઓ કમર પર દારૂના બાચકા બાંધી ટ્રેનમાં સફર કરી રહી હતી. ત્યારે વધુમાં માહિતી મળી રહી છે કે 4-5 મહિલા બાથરૂમ અંદરથી બંધ કરી બેઠી હતી. ત્યારે ટ્રેનમાં સવાર અન્ય મુસાફરને શંકા જતા દરવાજો ખટખટાવ્યો હતો, પરંતુ દરવાજો ખોલવામાં આવતા Kutch પ્રવાસી સંઘનો સંપર્ક કરવામાં આવેલ હતો. આ સંસ્થા દ્વારા તુરંત RPF નો સંપર્ક સાધ્યો હતો. બાદમાં સુરત સ્ટેશન પહોંચતા પહેલા ટ્રેન ધીમી પડતા ચાલુ ટ્રેનમાંથી આ તમામ મહિલાઓ ઉતરીને જતી રહી હતી. અનેક વખત ટ્રેનમાં દારૂના આવા કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે અને આવી રહ્યા છે, ત્યારે અંગે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.